તો બધા મિત્રોને જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો અત્યારે આપણે જો નીકળી ગયા છીએ, અત્યારે ગોડાઉને જવું છે ચાર બોક્સ લેવા. તો અત્યારે જો આપણે નીકળી ગયા છીએ, તો અહીંયા આયલા જાય અત્યારે ગોડાઉને. અને કાલે બધા આપણે ત્રણ ચાર દીથી તો આપણે બહાર જ હતા, તો આજે આપણે આવી ગયા એ મોરબી પાછા, બરોબર. તો અત્યારે જો હાલો જાવ ગોડાઉને, ઉડે એવી ઉડે હે મોરબીમાં, તો જોઈ લ્યો. તો આપણે હવે આગળ અહીંયા આગળ જવાનું ગોડાઉને, ચાર બોક્સ લઈ પછી પાછા આવી. તો મિત્રો અત્યારે આપણે જો ચાર બોક્સ લઈ લીધા છે, બરોબર. તો આ ચાર બોક્સ લઈને આપણે જો ખાલી કરવા જઈએ રંગ પર. તો આયલા જાય જો આ રહ્યો હાઈવે જેતપર. તો અત્યારે નીકળી ગયા છીએ, હજી આપણે અડધી પોણી કલાક થઈ ગયા છે ત્યાં પહોંચતા. ત્યાં લગી આપણે ગીત બીત વગાડતા વગાડતા હાયલા જાય. આપણે પીપળી રોડ જો જઈડાઈ, હવે સાચો પીપળી રોડ આવ્યો હે. હમણાં તો એટલામાં રોડ બની ગયો, તો આ રોડ બન્યા વગરનો હે, જો કેવું થાય એ જોઈ લ્યો. હા હા હા. તો આપણે પાછા નીકળી ગયા એ ખાલી કરી, બરોબર. તો આયલા જાય આ પીપળી રોડ ઉપર ધૂળની ડમરી ખાતા. ખાલી કરીને નીકળી ગયો હું, હવે જાવું ગોડાઉને, ત્યાંથી કાંઈક હોય તો જાશું બીજે, નકર ત્યાં બેસી. તો અત્યારે તો આયલો જાવું અવડે અવડે ધીમે ધીમે. જો આમાં કેદી પહોંચી કાકા ખાડા કરી. તો મિત્રો અત્યારે હું આવ્યો હું ખાવા અને એક ફેરો કર્યો અને હવે ખાઈ પીને પછી પાછો જઈશ, બરોબર. એ બાજુ ગોડાઉન આયલો જાવ પછી. હા તો અત્યારે ખાઈ લઈ, હા પહોંચી ગયો ઘર બાજુ. જો અત્યારે જમીન જો આવ્યો હું અહીં ગોડાઉને બેઠો હું. તો હમણાં હવે કંઈક ફેરો બેરો આવે તો જાય, નકર અહીં જો હુઈ જવાનું મન થાય છે, હવે હુઈ જવું છે, પછી જાગશું ક્યારે હમણાં હાંજે કોરા. તો અત્યારે જો હવે નવરો છું. તો મિત્રો આપણે બીજો એક ચાર બોક્સ નો ફેરો ભર્યો છે, જો આ રહ્યો. તો આ ચાર બોક્સ આપણે ખાલી કરવા જવાનું હે. તો આ ફાઈટક આવી જો, હજી બે કિલોમીટર આગળ હે, હાયલા જાય. હાલો હવે આગળ અહીંયા આગળ જાય ને પછી આપણે આગળ મળી, હાયલા જાય અત્યારે.
توی عمر دوبارم، بخوای یا نخوای دلو برات میارم. اینو گفتم و میگم بدون تو هم میمیرم، تو که نیستی من از کی سراغ تو بگیرم.
મિત્રો આપણે ચાર બોક્સ ખાલી કરી નાખ્યા છે અને જો હવે કાંટો કરાવવા આયલા જાય અમે. કાંટો કરી પછી પાછો જવા દે આપણે ઘર બાજુ, બરોબર. તો અત્યારે જો કાંટો કરવા એક ગાડી સામે ઉપર લાગેલી જ છે અને આપણી ગાડી પડી છે. હા જો આબિદભાઈની ગાડી અહીંયા પડી છે અને આપણે હવે કાંટો કરવાનો છે. તો અહીંયા આગળ લાગી જાય લાઈનમાં. આ ગાડી નીકળે એટલે આપણી રિક્ષા ચડાવી ઉપર. અહીંયા આગળ ખાલી કરવા આવ્યો હતો, અહીંયા ખાલી કરવા આવ્યો હતો હું. હવે ખાલી કરીને જાઉં. તો મિત્રો કાંટો કરવામાં એક કલાક વહી ગઈ. હા વાળ બાળ ના સેટિંગ બધું વિખાઈ ગયું કાકા. એક કલાક વહી ગયું બોલો કાંટો કરતા, કાંટો જ ન થયો રિક્ષાનો. ઓલું મશીન આવે ને કાંટાનું, હા એમાં લોચો થઈ ગયો બોલો. તો પછી હવે નીકળો હું જો અત્યારે આયલો જાઉં હું. એક કલાક તો અહીંયા ખોટી થઈ ગઈ કાંટામાં ને કાંટામાં. હાલો હવે ધીમે ધીમે હાયલા જાય. એક તો રસ્તો એવો. તો મિત્રો અહીંયા જો ગોડાઉને બેઠો છું અને હવે જવું છે ઘરે, બરોબર. તો હાલો નીકળી. તો આજ માટે આટલું જ છે. તો ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.